સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પરિણીત મહિલા પર દુષ્કર્મ કરનાર હેવન ઇન હોટેલના માલિકની ગણતરીના કલાકોમાં ધરપકડ કરતી વડોદરા શહેરની મકરપુરા પોલીસ ટીમ. આ ગુનામાં સંડોવાયેલ પકડાયેલ આરોપી કર્મદીપસિંહ રણવીરસિંહ ચાવડા, રહેવાસી શરદનગર, અલવાનાકા, માંજલપુર, વડોદરા શહેરના ગઈ તારીખ 23/2/2025ના રોજ ફરિયાદીબેનના મોબાઈલ ફોન ઉપર ફેસબુકના માધ્યમથી એક કેડી ચાવડા નાઓની આઈડી ઉપરથી ફેક ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી પોતાની ઓળખ કર્મદીપસિંહ ચાવડા તરીકે આપી ફરિયાદીને વાતચીત કરવા જણાવી આરોપી કર્મદીપસિંહે તેઓની હોટલ હેવન ઇન ખાતે મળવા બોલાવી. ત્યારબાદ આરોપીએ તેઓની જ હોટલ હેવન ઇન ખાતે ફરિયાદીબેનની મરજી વિરુદ્ધ બે વાર શારીરિક સંબંધ બાંધેલ, જેના કારણે ફરિયાદીબેન સાથે બનેલ બનાવથી તેઓની આબરૂ જવાની ચિંતામાં જિંદગી ટૂંકાવી દેવા ગઈ તારીખ 21/7/2025ના રોજ સવારના 11થી 12 વાગ્યાના અરસામાં જાતેથી તેના ઘરે ચપ્પા વડે ડાબા હાથના કાંડાના ભાગે ચપ્પાના ઘા મારી ફરિયાદી તેઓની જિંદગી ટૂંકાવી દેવા પ્રયત્ન કરી ગુનો કર્યા વગેરે બાબતની વિગતવારની ફરિયાદ બેનની ફરિયાદ લઈ મકરપુરા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 64(2) એમ 78(2) મુજબનો ગુનો નોંધી 22/7/2025ના રોજ દાખલ કરવામાં આવેલ. ઉપરોક્ત મહિલા સંબંધિત નોંધાયેલ ગંભીર શરીર સંબંધી ગુનામાં સંડોવાયેલ આરોપીને તાત્કાલિક શોધી કાઢવા વડોદરા શહેરના માનનીય પોલીસ કમિશનર નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર લીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 3 અભિષેક ગુપ્તા સાહેબ તેમજ મદદનીશ પોલીસ કમિશનર એફ ડિવિઝન પ્રણવ કટારિયા સાહેબ નાઓએ જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ, જે આધારે મકરપુરા police station police inspector M M Gohil નાઓના સીધા સુપરવિઝન અને માર્ગદર્શન હેઠળ ગુનામાં સંડોવાયેલ આરોપીની ધરપકડ કરવા માટે પોલીસની અલગ અલગ ટીમ ટેકનિકલ તથા હ્યુમન સોર્સ આધારે ગુનામાં સંડોવાયેલ આરોપી કર્મદીપસિંહ રણવીરસિંહ ચાવડા, રહેવાસી શરદનગર, અલવાનાકા, માંજલપુર, વડોદરા શહેરનાઓની ગણતરીની કલાકોમાં શોધી કાઢી ધરપકડ કરવા લગતની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
મકરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક ફરિયાદી બેન દ્વારા ફરિયાદ આપવામાં આવી કે આજથી 8એક મહિના અગાઉ ફેસબુકના માધ્યમથી એક હોટલ હેવન ઇનના માલિક જે કર્મદીપસિંહ ચાવડા છે, તેમની સાથે તેમનો ફ્રેન્ડશીપ થઈ અને તે ફ્રેન્ડશીપ ના હેઠળ તેઓ મળતા રહ્યા અને એકવાર એમની હોટલ પર મળવા માટે બોલાવ્યા અને એ હોટલ હેવન ઇનના જે માલિક છે તેમણે તેમની હોટલ પર મળવા આવ્યા ત્યારે તે ફરિયાદી બેન સાથે જબરદસ્તી કરી હતી અને આ ફરિયાદને ધ્યાને લઈને મકરપુરા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. બીએનએસ કલમ 64, 78 હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપીની પણ અટક કરી લેવામાં આવેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.